સ્માર્ટ મીટરને લઈને ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ પણ આ અંગે સરકાર પર પ્રહારો કર્યા છે. ગુજરાતની જનતાને મોંઘવારીમાં ઘર ચલાવવું અને બાળકોની ફી ભરવી મુશ્કેલ છે, ત્યારે સરકાર રાહત આપવાને બદલે સ્માર્ટ મીટરના નામે લૂંટ મચાવી હોવાનો આક્ષેપ કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ કર્યો છે. જાણો શું કહ્યું અમિત ચાવડાએ?
આ ડબલ એન્જિન સરકારમાં છેલ્લા કેટલાય નિર્ણયો તમે જોશો તો ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા મળતિયા ઉદ્યોગપતિઓને ફાયદા કરાવવા માટેના નિર્ણયો થાય છે અને એનાથી ક્યાંક ખેડૂતોને નુકસાન થતું હોય, ક્યાંક ગ્રાહકોને નુકસાન થતું હોય, ક્યાંક સામાન્ય નાગરિકોને નુકસાન થતું હોય, સમસ્યાઓ ઊભી થતી હોય, એની કોઈ ચિંતા સરકાર કરતી નથી. અને એટલા જ માટે આવા નિર્ણયો લાવી અને પ્રજાને લૂંટવામાં આવે છે અને પોતાના માનીતાઓને ફાયદો કરાવવામાં આવે છે. ત્યારે એવા જ સંજોગોમાં જે આ smart meter લગાવવાની ગુજરાતમાં શરૂઆત થઈ છે અને પહેલે દિવસથી જે વિરોધ થયો છે એનાથી એટલું સ્પષ્ટ છે કે તમારે હજુ લોકો સાથે જે પરામર્શ થવો જોઈએ એ પણ તમે નથી કર્યો, લોકોમાં જે જાગૃતિ લાવવી જોઈએ એ પણ તમે લાવવામાં નથી આવી અને તમારી જે ઈચ્છા છે કે તમારી જે લોકો માટેની ભાવના છે એ પણ સ્પષ્ટ નથી અને એના જ કારણે લોકો વિરોધ કરી રહ્યા છે કે તમે કાયદાની પણ ઉપરવટ જઈને તમારું શાસન કામ કરે છે, લોકોની પરેશાનીની પણ તમને કોઈ ચિંતા નથી. તો સ્પષ્ટ રીતે તમામ સ્તરે વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ આવનારા સમયમાં રસ્તા પર ઉતરીને પણ થશે. એની માટેની લડાઈ વિધાનસભા હોય કે લોકસભા હોય એમાં પણ લડવામાં આવશે. અને એક રાજકીય પાર્ટી તરીકે જ્યારે પ્રજા વિરોધ કરતી હોય તો એની સાથે રહીને જરૂર પડે તો આવનારા દિવસોમાં સવિનય કાનૂન ભંગની લડત પણ લડાશે. અને આજે પ્રજાને લૂંટવા માટે અને પોતાના માનીતાઓને ફાયદો કરાવવા માટેની, પોતાની તિજોરીઓ ભરવા માટેની નીતિ છે એનો સ્પષ્ટ વિરોધ કરવામાં આવશે. એક બાજુ મોંઘી વીજળી છે, એમાં કોઈ રાહત મળતી નથી, ગ્રાહકોને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધામાં કોઈ વધારો થતો નથી, પણ પોતાની કંપનીઓ દ્વારા દિન પ્રતિદિન આવા નિર્ણયો લઈ અને પ્રજાના ખિસ્સામાંથી કેવી રીતે લૂંટ ચલાવવામાં આવે એવો જે પ્રયત્ન થઈ રહ્યો છે એનો સખત વિરોધ કરવામાં આવશે.